સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરી દિનમહિમામાં, આજે તારીખ થઈ રહી છે ઓગણીસમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ અગિયારસ. આજની જે નક્ષત્ર બની રહ્યું છે, આજનું નક્ષત્ર હસ્ત નક્ષત્ર છે. આજનો યોગ એટલે વજ્ર યોગ. આજના કરણની વાત કરીએ તો આજે બવહ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે કન્યા રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને બે મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને સાત મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો આજે શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને અડત્રીસ મિનિટ સુધી છે. જ્યારે રાહુકાલનો સમય સાંજે પાંચ કલાક અને પાંત્રીસ મિનિટથી પ્રારંભ કરી સાંજે સાત કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે મોહિની એકાદશી, તો સાથે પરશુરામ બારસ અને રૂકમણી બારસ પણ આજરોજ બની રહી છે. આજે અમૃત સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે લાલ પુષ્પથી માં અંબાની પૂજા અર્ચના કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. આપનો દિવસ ભાગ્યવર્ધક સાબિત રહેશે. આપ સર્વનો દિવસ ભાગ્યવર્ધક બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.